શ્રી ગુરુદેવ દત્ત. ટ્રમ્પ સાહેબનું ગાંડપણ આખા વિશ્વને ગાંડા બનાવી દે. વિનાશકાલે વિપરીત બુદ્ધિ. મેં કહ્યું છે ને કે ભગવાન જ્યારે કોઈ વ્યક્તિનો, કોઈ સંસ્કૃતિનો, કોઈ રાષ્ટ્રનો સર્વનાશ કરવા માંગે તો પ્રથમ એની બુદ્ધિ બગાડે છે, જેમ કંસ અને રાવણની બગાડી હતી. હજુ તો આ શરૂઆત છે. હજી આ 13 એપ્રિલ પછી વિશ્વના સારા કે નરસા નેતાઓ ઓવર કોન્ફિડન્સમાં આંધળા પગલાં ભરશે. વધુ પડતી ઉગ્રતા વિશ્વયુદ્ધ જેવી પરિસ્થિતિનું નિર્માણ કરશે. ઈરાનની આક્રમકતા, ટ્રમ્પનું ક્રેઝીપણું, ઇઝરાયલ અને અમેરિકાની અગમચેતી કે ભાઈ, ઈરાન પાસે પરમાણુ બોમ્બ આવી જાય કે બનાવી લે તો ઇન ફ્યુચરની જે ઇનસિક્યોરિટી ને એના કારણે આક્રમકતા, બળતામાં ઘી ઉમે એવા ગ્રહમાન, સર્વે આગ જ આગ છે. આ ટેરિફ વોર એ વર્લ્ડ વોર તરફ વિશ્વને લઈ જશે. આ ટેરિફ વોરથી અનેક રાષ્ટ્રોની મોટી મોટી કંપનીઓ બંધ થઈ જશે, માલ જ નહીં વેચી શકે. તમારા હાથમાં રહેલો સેમસંગનો મોબાઈલ જે 25,000નો છે, તો 50% ટેરિફ વધારે લાગી જાય એટલે સીધો 35નો થઈ જાય. કંપનીઓનું પ્રોડક્શન બંધ થશે એટલે કર્મચારીઓને છૂટા કરશે. મેં કહ્યું તને કે પરિસ્થિતિ એવી આકાર લેશે કે વિશ્વમાં કેટલાય લોકો ઘરે બેસશે. અને ટેરિફ વોર સારું થયું એટલે હવે એક રાષ્ટ્રની બીજા રાષ્ટ્ર પ્રત્યેની જે શરમ હોય ને થોડીક, આપણે બાજુવાળા સાથે કેવી શરમ હોય થોડી, બસ હવે એ શરમ ખતી ગયા. માણસને જ્યારે શરમ નીકળી જાય ને ત્યારે તે ઉગ્ર થઈ જાય છે, અસહનશીલ થઈ જાય છે. અને આ ટેરિફ વોર વિશ્વને, જે વિશ્વની અત્યારે વિશ્વ યુદ્ધ જેવી પરિસ્થિતિ છે, એને ઓર સક્રિય કરશે. કારણ કે એક રાષ્ટ્રની બીજા રાષ્ટ્રની જ્યારે શરમ જ નહીં રહે હોય તો પછી વ્યક્તિ છેલ્લી કક્ષાએ જાય અને બધા રાષ્ટ્રો છેલ્લી પાયરી પર જશે. ઇવન એકબીજાના દેશના નાગરિકો જે એમની ત્યાં સેટલ થયેલા હોય, એટલે કે જે ભારતીય યુરોપ કે મિડલ ઇસ્ટમાં સેટ થયેલા હોય, એ યુરોપવાળા કે એ બધા કોઈ ભારતમાં કોઈને કોઈ કામથી સેટલ થયા હોય, એ બધાનું આવી બનવાનું છે. આ બધો ગુસ્સો એ લોકો પર જ નીકળવાનો છે. એ લોકોની નોકરી છીનવાઈ જશે અને શરમ નહીં રહેતા એ લોકોના જે બેન્કોમાં એકાઉન્ટમાં જે પૈસા છે તે સીઝ કરી દેવામાં આવશે. પરિસ્થિતિ ખાલી ટેરિફ વોરને કારણે નહીં, આગળ એવી પરિસ્થિતિ નિર્માણ થવા જઈ રહેલી છે, નિર્માણ થઈ જ ગઈ છે કે હવે વિદેશમાં રહેલા ભારતીય નાગરિકોને કંઈથી કંઈ લઈને આવી શકે એવી પરિસ્થિતિ જ નહીં રહેવાની. તમારી મોટલો બંધ થઈ જશે, હોટલો બંધ થઈ જશે, તમારા ગેસ પંપ બંધ થઈ જશે. બંધ નહીં કરો તો તમારી પર આક્રમણ કરવામાં આવશે, તમારી કેશ લૂંટી લેવામાં આવશે, તમારી હત્યા કરવાની કોશિશ કરવામાં આવશે. પરિસ્થિતિ એવી નિર્માણ કરી દેવામાં આવે કે તમને એમ થાય કે ભાઈ, આપણે એના કરતાં આપણા દેશ સારા. જે કેલ્ક્યુલેશનથી તમે રહેલા હોય, તો એની કમાણી ઇન્ડિયન કરન્સીમાં કન્વર્ટ કરતા હોય, એની હિસાબે તમને જે પ્રગતિ દેખાય, એ બધા જ સમીકરણો તૂટી જતા અને તમારી સેફ્ટી ના દેખાતા, તમને તમારું ભવિષ્ય ના દેખાતા, હવે મોટે ભાગના એમ કહે તો બધા જ NRIને ધીરે ધીરે ભારત પાછા ફરવાનો સમય શરૂ થઈ ગયો છે. અને જે એને મોહ હશે, આ પરિસ્થિતિઓને સમજશે નહીં ને સુધરશે સુધરશે એ આશામાં ત્યાં સમય કાઢશે, તો કહે છે ને, મોહ મૃત્યુનું કારણ બનશે. અમારા સુરત શહેરના ધર્મેશ કથીરિયા સાથે જે થયું તેવું વિદેશમાં હજારો લોકો સાથે થશે અને ઇનડાયરેક્ટલી કે ડાયરેક્ટલી ત્યાંની સરકાર, તમારી ત્યાંની પાર્ટીઓને એનું સમર્થન રહેશે. રાજકીય સમર્થન રહે કે મૌન સંમતિ રહે તો તમે શું કરી શકો? જે કેનેડામાં થયું એની વાત કરું છું. અમેરિકામાં પણ થઈ જ રહેલું. દર 2-3 મહિને કે મહિને ઇન્ડિયન્સ પર હુમલા કરીને એમની હત્યા કરી દેવામાં આવે.
કેટલી વસ્તુ તો છાપામાં આવતી જ નથી, સમાચારોમાં આવતી જ નથી. પણ મોહ, મેં કીધું ને, મોહ મૃત્યુનું કારણ બનશે. આપણા દેશમાં પણ પરિસ્થિતિ એવી છે કે બિચારા છોકરાઓ છોકરીઓને વિદેશ જવું પડે છે. એની પાછળ આપણા સામાજિક કુરિવાજો. આજકાલ તો એવું વલણ થઈ ગયું કે વિદેશમાં નોકરી નહીં હોય તો છોકરાને છોકરી નહીં મળે, છોકરીને છોકરો નહીં મળે. અમુક અમુક સમાજમાં તો એ જ છે, અમેરિકામાં સેટલ છે, કેનેડામાં છે, વિદેશ. તો આ ચલનને કારણે હજી પણ જે લોકો ત્યાં છે કે જઈ રહેલા છે કે ત્યાં ઓલરેડી છે, એમના જાનને હવે જોખમ જ છે. આ સામાજિક રિવાજો, કુરિવાજોને કારણે પરિવારના આવકના છેડા એકત્ર કરવામાં યુવાન બાળકો ભણવા માટે ત્યાં વિદેશ જાય છે, ખર્ચા કરવા માટે પાર્ટ ટાઈમ જોબ કરે છે. ઘણા મા બાપો લોન લઈને બાળકોને મોકલે છે, ઘણા ખેતીની જમીન વેચીને જાય છે, બંગલા વેચીને જાય છે કે જેથી કરીને એ લોકોનું જીવન સુધરે. પણ એ બધા જ સમીકરણો હવે રિવર્સ થઈ રહેલા. પાછા તો આવશે, અહીં બેંકોમાં લોન લીધી હશે તેનું શું થાય? ગઈકાલે જ એક બેનનો ફોન હતો, મેં કહ્યું હતું કે જે લોન હોય તો એને ધીરે ધીરે વાઇન્ડ અપ કરવા માંડો, અથવા તો વાઇન્ડ અપ થઈ જાય એટલું સેવિંગ ઇન્ડિયામાં રાખો, નહીં તો તકલીફ પડશે. બિચારા બાળકોને એમ કે વિદેશ જશું તો મારા લગ્ન થઈ જશે, સારી છોકરી મળશે, સારા છોકરા છોકરીઓને એમ કે મને સારો છોકરો મળશે. ધર્મેશ કથીરિયા સાથે કેવું છે, આવું ઘણા લોકો સાથે થશે, હજારો લોકો સાથે થશે. તમે લોકો ટાર્ગેટમાં જ છો, તમને ખબર નથી પડતી. એટલે તો અમે વર્ષોથી ચેતવીએ છીએ. 1992થી અમે કહેતા આવ્યા. ત્યારે તે બેન કહેતા હતા કે અમે બ્રેડ ખાઈને ત્યાં રહીશું પણ ઇન્ડિયા નહીં આવે. મોહ, પરિસ્થિતિ જ એવી થઈ જવાની છે કે બ્રેડ ખાવા માટે હવે ઇન્ડિયા જ આવવું પડશે. એ માતા સિવાય તો કોઈ સંગ્રહ નહીં ભાઈ. યુરોપ, અમેરિકા હોય કે મિડલ ઇસ્ટ હોય, ત્યાં જે પણ સેટલ હોય, ફરી કહું છું, પ્લાન બી તૈયાર કરી દો. જેટલું પણ સેવિંગ છે ઇન્ડિયાની સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા કે જે કંઈ પણ રાષ્ટ્રીય બેન્કો હોય એમાં ટ્રાન્સફર કરી દો. ત્યાં જીવન જરૂરિયાત જેટલું જ રાખો અને તમને જો જાનનું જોખમ દેખાતું હોય તો એ રાષ્ટ્ર, એ શહેરને ટાટા ગુડ બાય કહી દો. જાન હે તો જહાન હે, તમે છો તો બધું છે. અંગ્રેજ અને મિડલ ઇસ્ટવાળા મૂરે લૂંટારું છે, એ તમને કંઈ લઈને આવવા નથી દેવાના. મેં કીધું ને, જ્યારે ટેરિફ વોરથી એકબીજા રાષ્ટ્રો પ્રત્યેની જે શરમ છે તે જ ખતમ થઈ ગઈ. રશિયા જેવી મહાસત્તાના પૈસાના આ લોકો ચાઉ કરી ગયા તો તમારા પૈસા શું આપે? તમે સોનું લઈને પણ નીકળશો તો એરપોર્ટ પર જ લઈ લેવામાં આવશે કે રસ્તામાં જ તમને લૂંટી લેવામાં આવશે. કંઈ લઈને આવવા દેવા નથી. પહેરે ને કપડે તમારી બેગને પણ ખંખેરીને એમ એરપોર્ટ પર તો અસ્ત વ્યસ્ત કરી દેવામાં આવે, એમ આખી બેગને ઊંધી વાળી દેવામાં આવે. એટલી હદે આ લોકો છેલ્લી કક્ષાએ જવાના છે. કીધું ને, ટેરિફ વોર પછી હવે શરમ પૂરી થઈ ગઈ છે એકબીજાની. મારું હું એ પરિસ્થિતિ આવી ગઈ. પ્રેસિડેન્ટ ટ્રમ્પ કહેતો હતો ને, અમેરિકા ફર્સ્ટ, એટલે કે મારું હું બસ. આપણા NRIઓ નથી સમજ્યા. એ લોકો એ લોકોના જે મૂળ સિટીઝન છે એને જ જોવાના છે. તમારા બેંકમાં રહેલા પૈસા, તમારા સોના ચાંદી કંઈ લઈને નહીં આવી શકો તમે. તમારી પ્રોપર્ટી, હોટલ મોટલ બધું ત્યાં જ રહી જવાનું. જીવને એટલું જોખમ થઈ જાય, માણસ શું કરે? ધંધા વેપાર નહીં ચાલે તો માણસ શું કરે? ઘણા તો ઇન્ડિયામાંથી લોન લઈને ગયેલા હોય, પછી ત્યાં તો મોટલ ને હોટલ લેવા માટે લોન લીધેલી હોય, ગેસ પંપ લેવા માટે. એ લોકોની હાલત કઠિન થવાની છે. અને પરિસ્થિતિ એવી થાય, તમે ત્યાં પ્રોપર્ટી પણ વેચી નહીં શકશો. વેચીને પૈસા ભેગા કરો તો તમને મની ટ્રાન્સફર કરવા દે તો ને. તમારા મકાન, હોટલ, ગાડી ત્યાં જ રહી જવાની છે. જમીન પર ત્યાં હાથ પછાડી પછાડીને તમે રોશો, તમારી માતૃભૂમિને યાદ કરીને રોશો કે હે મા, અમે તમારો ત્યાગ કરીને બહુ અપરાધ કરી દીધો, હવે ક્ષમા કરો ને અમને સુરક્ષિત વતન બોલાવી દો, એવી તમે ત્યાં આજીજી કરશો. કારણ કે ત્યાંની સિવિલ વોર જેવી પરિસ્થિતિમાં તમારે શહેર છોડીને નીકળવું હોય તો પણ કેમ નીકળો? તમને વિમાન પણ મળી જાય તો ઠીક છે.
ઘણા પૂછે છે, ભારતનું શું થશે? હા, તો લુખ્ખી કડકી પ્રજા છે. એ લોકો તો ટેરિફ વોરમાં અને આ બધા વોરમાં લડીને મરશે, સિવિલ વોરમાં મરશે, કચ્ચર ગાન થઈ જવાનું. આપણો દેશ ખેતી પ્રધાન છે ને સ્વાવલંબી છે. આપણી ઇકોનોમી વિદેશ પર એટલી ડિપેન્ડ નથી. આપણી ગૃહિણીની બચત છે. આપણે વર્ષ બે વર્ષનું અનાજ ભરાવીએ. આપણી જીવન પદ્ધતિ બહુ અલગ છે. આ ટેરિફ વોરને કારણે આપણને બહુ નુકસાન નહીં થવાનું. જે વિદેશની જે અમુક વસ્તુ હોય તે આપણે છોડી દઉં. એ લોકો તો ટોટલી બીજા પર નિર્ભર છે. અનાજથી લઈને દરેક વસ્તુમાં બીજા પર નિર્ભર છે. એટલે એ લોકોને અગવડ પડશે, આપણને એટલી બધી બહુ તકલીફ નહીં પડે. આપણી ઇકોનોમીનો બેઝ શું છે? આપણા મંદિરો, આપણા તહેવારો, રક્ષાબંધન આવી, દિવાળી આવી, ઉત્તરાયણ આવી. આપણો દેશ તહેવારોનો ઉત્સવ છે અને આપણી ઇકોનોમી સરાઉન્ડિંગ આપણા જે તહેવારો છે અને મંદિરોની આસપાસ ફરે. આપણું જીવન જ સનાતન ધર્મનું, સંસ્કૃતિવાળાનું એવું છે કે આખા વર્ષમાં કેટલા તહેવાર આવે, ઉત્સવ આવે, બરાબર? શ્રાવણ મહિનો આવે, અધિક મહિનો આવે, બરાબર એમ. એટલે આપણી ઇકોનોમી આપણા તહેવારો અને આપણી જીવન પદ્ધતિ પર ડિપેન્ડ છે. તમારા ઘરમાં વિદેશી વસ્તુ હશે તો કેટલી હશે એમ, એટલે કે ટીવી હોય કે મોબાઈલ હોય એમ, કે બહુ તો તમે કોઈ ફોરેનની ગાડી લીધી હોય એમ, ઇલેક્ટ્રોનિક્સ આઇટમો હોય. બાકી બધી આપણી જે જીવન પદ્ધતિ છે તે આપણા દેશની જે સંસ્કૃતિ અને આપણા જે એ છે આપણો સનાતન ધર્મ, એની સરાઉન્ડિંગ છે. આપણે ખેતી પ્રધાન દેશ છે. આપણી પાસે વિશાળ જળ છે, નદીઓ છે, પહાડો છે, ફળ ફ્રૂટ છે. આપણી ઇકોનોમી એ લોકો પર ડિપેન્ડ નથી. હા, જે લોકો વિદેશ અહીંયાથી વેપાર કરે, એક્સપોર્ટ કરે છે, એને તકલીફ પડી શકે. જે વિદેશથી અમુક વસ્તુ મંગાવે છે અને વેપાર કરે એને તકલીફ પડી શકે. પણ એવા કેટલા? 150 કરોડમાંથી એવા માનો કે 10 કરોડ, તો 140 કરોડને તો આપણી ઇકોનોમી જે છે, આપણો જે બેઝ છે, એની પર જ આપણું જીવન છે. એટલે આપણને આ ટેરિફ વોર ગમે તેટલી થાય, આપણને કોઈ એટલી તકલીફ પડશે નહીં. શેર બજાર હમણાં થોડું ગભરાટના મારેલું જાય છે અને વિશ્વના શેર બજાર આટલા તૂટી રહ્યા છે. મેં કહ્યું જ હતું કે આ 3 મહિના સૌથી મોટો પ્રહાર વિશ્વનું ફાઇનાન્સ પર થશે. લક્ષ્મીજી જ જતા રહે છે. ત્યાં સુધીના મારા જૂના સંવાદ છે, વિડીયો છે, એમાં લખ્યું છે. આ બધું એ દિશામાં જ થઈ રહેલું છે. પણ ધીરે ધીરે આપણે પણ સ્ટેબલ થઈ જશું. આખી દુનિયામાં ભૂકંપ આવે તો આપણે થોડા તો હલીએ તો ખરા ને. પણ આપણી દેશની પ્રજા, આપણા રાષ્ટ્રના જે વડાપ્રધાન એ બધા છે તે થોડા શાણા છે, એટલે એટલો બધો વાંધો નહીં આવે. પણ આ લોકોનું તો શું છે, બધું બીજા દેશ પર છે. આ મૂળે લૂંટારું છે સાલાઓ. બીજા દેશના પેટ્રોલ લેતી રહે, ખનીજ લેતી રહે, સોના ચાંદી એમ. આપણા જે રિઝર્વ સોના છે ત્યાં એ લોકોની બ્રિટનની બેંકમાં, તેઓ પાછા આવે તો બહુ સારું એમ. અઘરું છે હવે. ધંધો શું છે? બે રાષ્ટ્રોને લડાવો, એ લોકોને શસ્ત્રો વેચો, એમાંથી પૈસા કમાવો. એટલે એ લોકોની નીતિ બીજા દેશો પર છે. બીજા દેશોના પેટ્રોલ ઉપર લૂંટી લો, એના ખનિજ સંપત્તિ લૂંટી લો, એ બે રાષ્ટ્રોને લડાવો અને શસ્ત્રો વેચો, નક્સલવાદને સપોર્ટ કરો, ઉગ્રવાદને, આતંકવાદને સપોર્ટ કરો. એ બધા શસ્ત્રો ક્યાંથી આવે? આ લોકો જ વેચે છે. ડ્રગ્સ. એટલે આ લોકોનો કારભાર જ બીજા પર ચાલે છે, બીજાઓને બરબાદ કરીને જીવવાનો. પરમાત્મા કેટલું સહન કરે? એટલે એને એના સોફ્ટવેરમાં આ લોકો માટે ઓલ ડિલીટ કરી દીધું છે. કોઈ રહેવાના નથી આ લોકો. તમે વિચારો ને, આ બધું મેં તમને સમજાવ્યું. બીજા દેશોમાં નક્સલવાદ ફેલાવો, ઉગ્રવાદ ફેલાવો, આતંકવાદ ફેલાવો, સરકારોને ઉથલી પાડો, લોકશાહી સરકાર હોય તો એને તોડી કાઢો, રાજાશાહી સરકાર હોય તો એને તોડી કાઢો, તેની ખનિજ સંપત્તિઓ પર દાદાગીરી કરીને હક જતાવો. અત્યારે અમેરિકા યુક્રેન પાસે ખનિજની સંપત્તિ માંગે છે ને, મેં આટલા હથિયાર આપ્યા, મને આટલું નથી આપે. આ લોકોની ઇકોનોમી જ બીજાઓ પર છે. શસ્ત્રો, અસ્ત્રો, ખનિજ સંપત્તિ, કોલસો, બધું જે જ્યાં એ લોકોને દેખાય કે અહીંયાથી ભરપૂર ખનિજ સંપત્તિને પૈસા મળે એમ છે, બસ ત્યાં. ઇન્ડિયા એ લોકો એટલે જ લૂંટવા આવેલા ને, મોગલ હોય કે એટલે કે મિડલ ઇસ્ટવાળા હોય કે યુરોપ હોય, એ લોકોનાથી બ્લડમાંથી આ નીકળ્યું નથી. એ લોકોના મૂળે આ જ સંસ્કાર છે. અને મહાદેવ હવે આ લોકોને ઓલ ડિલીટના પ્રોસેસમાં નાખી જ દીધા છે. નહીં રહે બાંસ, ન બજે બાંસુરી. એ લોકોની થિયરી જો ને, કોઈ બીજા કોઈ કોરોના ફેલાવીને બીજા રાષ્ટ્રોને બરબાદ કરે છે, કોઈ આતંકવાદ ફેલાવીને બીજા રાષ્ટ્રોને બરબાદ કરે, કોઈ નક્સલવાદ ફેલાવીને બીજા રાષ્ટ્રોને બરબાદ, કોઈ બે દેશોને લડાવીને એ લોકોને બરબાદ કરે. અમેરિકાના ટાર્ગેટમાં રશિયા અને ચીન છે.
રશિયાને તો એને યુરોપ હાથે ભેળવી દીધું. યુરોપ પણ લુખ્ખા થઈ જવાના, મરવાના, અને રશિયા પણ લડી લડીને માણસ પૂરા જ થાય ને. એક દિવસના વોરનો ખર્ચો કેટલો? ને આપણા દેશમાં એક તરફ આ બધી લુખ્ખી પ્રજા છે, લૂંટારૂ પ્રજા છે, ને આપણા દેશમાં આપણો દેશ સમર્થનો દેશ, એક મુઠ્ઠી ચાવલ મેં સારે ગાંવ કો ખિલા દે. આપણે ખવડાવવાળા છે ને આ લોકો તમારી થાળીમાં હોય તેઓ ખાઈ જાય એમાંના છે. એટલે ભવિષ્યનો જે સમય છે એમાં ભારતને બહુ વાંધો નહીં આવે. પણ ભારતમાં આ લોકો જેવી જે માનસિકતા ધરાવે છે તે લોકોનો સફાયો નક્કી છે. સોફ્ટવેરમાં એ રીતે જ અપ ટુ ડેટ અપડેટ કરવામાં આવ્યું છે એમ કે આ રીતની પ્રવૃત્તિવાળી જેટલી પણ સંસ્કૃતિ છે, એવા જેટલા પણ જેના વિચાર છે, એ ઓલ ડિલેટમાં જ છે. એટલે અમે કહીએ છીએ કે શુદ્ધ સાત્વિક જીવન જીવો, ચરિત્રવાન જીવો અને જે પોતાના હકનું છે એ જ ધન ધાન્ય સમુદ્રીનો ઉપયોગ કરો. એમાં જ પરમાત્મા રાજી છે. અંતે ધર્મેશ કથીરિયાના પરિવારને મારા તરફથી સહાનુભૂતિ. પરમાત્મા એમની આત્માને શાંતિ આપે. આવા અનેક ભારતીયો જે વિદેશમાં છે, NRI લોકો, આ બધી ઘટનાઓથી અને ત્યાંની પરિસ્થિતિથી એ લોકોની જેટલી જલ્દી આંખો ખુલે એ બધા માટે હિતાવહ છે. બાકી તો હરિ કરે સો હોય. સંજય બોધીવાલાના પ્રાતકાળના સત્સંગમાં સર્વે સખાઓ મિત્રોને પ્રણામ. શ્રી ગુરુદેવ દત્ત.